માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચમાં જે યુપીએ સરકારના કાર્યકાળ દરમિયાન અમલમાં મૂકવામાં આવ્યો હતો અને જેણે નાગરિકોને માહિતી મેળવવાનો અધિકાર પ્રદાન કર્યો, આ કાયદાને વીસ વર્ષ પૂર્ણ થયા છે. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત ચાવડાએ પત્રકાર પરિષદ યોજી વર્તમાન સરકાર પર આ કાયદાને નબળો પાડવાનો આરોપ લગાવ્યો છે. તેમણે જણાવ્યું કે યુપીએ સરકારે માહિતી અધિકાર, જમીન અધિગ્રહણ અને ખાદ્ય સુરક્ષા જેવા મહત્વપૂર્ણ કાયદાઓ લાવી જનતાને સશક્ત બનાવી, પરંતુ છેલ્લા અગિયાર વર્ષોમાં એનડીએ સરકારે આ તમામ કાયદાઓને નિષ્ક્રિય બનાવી દીધા છે. અમિત ચાવડાના મતે યુપીએ સરકારે માહિતીના અધિકાર હેઠળ નાગરિકોને માહિતી મેળવવાનો સ્પષ્ટ હક આપ્યો હતો, જ્યારે વર્તમાન સરકારે તેમાં સુધારા કરી લોકોના મૂળભૂત અધિકારને છીનવી લીધો છે. આરોપો દ્વારા કોંગ્રેસ પક્ષ વર્તમાન સરકારની નીતિઓ પર સવાલો ઊભા કરે છે.
મંત્રી ભાષણ કરવામાં બહુ સુરા છે, ભાષણ જોરથી પણ બહુ કરે છે, જુસ્સાથી પણ બહુ કરે છે અને સારું કરે છે, પણ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવામાં જે એમની જવાબદારી છે એમાં સદંતર ફેલ છે. છેલ્લા કેટલાય વર્ષોના આંકડા લેશો તો ગુજરાતમાં દારૂ ઠેર ઠેર વધ્યો છે. ગલીથી લઈને ગાંધીનગર સુધી દારૂ મળે છે નહીં, એનો વેપાર થાય છે. પહેલાં કદાચ બોટલ આવતી હતી કે પેટી આવતી હતી, હવે કન્ટેનરો આવે છે. પહેલાં ડ્રગ્સ કદાચ ચોરી છુપી આવતું હતું, હવે ડ્રગ્સનો પણ મોટે પાયે વેપાર થાય છે. પહેલાં લેન્ડિંગ હબ બન્યું, હવે મેન્યુફેક્ચરિંગ હબ છે, હવે એક્સપોર્ટ કરવા સુધીનો ડ્રગ્સનો વેપાર ગુજરાતમાંથી ચાલે છે. એમાં પણ આ સરકાર સદંતર નિષ્ફળ છે.